નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પિત્તળના વાસણમાં ગંગાજળ ભરીને ઘરમાં રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરને પરેશાન નહીં કરતા ને એની મજૂરી બાકી નહીં રાખતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે ઘઉંનો લોટ, બદામનો ભૂકો ભેગો કરી એ લોટ બાંધી ગોળી બનાવીને માછલીને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાદ વિવાદ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન shani નું સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યસનનો ઉપભોગ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે શિવજીનું આંકડાના ફૂલથી પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગીદારીમાં કોઈ પણ પ્રકારનો ધંધો કરવો નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સરસવના તેલનો દીવો પીપળાના ઝાડ નીચે કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાતના દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક શ્રીફળ ભૈરવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઓરિજિનલ ચામડાની વસ્તુ ખરીદવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન shani નું સ્નાન કરવું જોઈએ અને ભગવાનને કાળા અડદ, તલ, જવ આવી વસ્તુ અર્પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં રોકાણ કરવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ ગરીબને પગરખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વસ્તુ કોઈની પણ પાસે મફતમાં લેવી નહીં. dhanu rashi ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ભગવાન shani ને ખીરનો ભોગ લગાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરના રૂપિયા બાકી નહીં રાખતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે shani ની આરાધના કરવી જોઈએ અને કોઈ અંધ વ્યક્તિને શોધીને ફરસાણ સાથેનું ભોજન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ખોટી આર્ટિફિશિયલ વસ્તુઓ શરીર પર પહેરવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે બાકી રહેલી ઉઘરાણી કરવી જોઈએ અને એને મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ભગવાન shani ની ઉપાસના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું લોખંડ ખરીદીને ઘરે લાવવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.